દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ વિવિધ સેવાકીય કાર્યોની શરૂઆત કરાઈ હતી, ત્યારે સુરતની પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા પણ નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું નિદાન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે સુરત પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી તથા પ્રેસિડેન્સી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જે અંતર્ગત વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળી પચીસો લોકોનું નિદાન કરવામાં આવ્યું હતું. તો ચેકઅપ કેમ્પમાં ડોક્ટર ખ્યાતિ કારિયા આહિર, ડોક્ટર શિવમ ઠક્કર સહિતનાઓએ સમગ્ર દિવસ દરમિયાન નિઃશુલ્ક સેવા બજાવી હતી અને વિદ્યાર્થીઓને જ્યાં તકલીફ હતી તેઓને સમજ આપી તેના વાલીઓનો સંપર્ક કરવા માટે રેફરન્સ આપ્યો હતો અને જે બાળકો વ્યવસ્થિત રીતે દાંતની કાળજી રાખી રહ્યા છે તેઓને પ્રોત્સાહિત કર્યા હતા. કેમ્પસમાં નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપના શુભારંભ પ્રસંગે હાજર રહેલ ટ્રસ્ટી પ્રાધ્યાપક એન એમ કારિયાએ ડોક્ટર્સ ટીમનું પુષ્પગુચ્છ અર્પણ કરી આવકાર્યા હતા. તો ટ્રસ્ટી હિતેન્દ્ર ચુડાવાળા હાલ ધાર્મિક પ્રવાસમાં હોવાથી હાજર ન રહી શકતા શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો.
Natubhai Kariya, trustee, presidency school. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે, આવતીકાલેનો જન્મદિવસ છે સત્તરમી સપ્ટેમ્બર, એ નિમિત્તે પ્રેસિડેન્સી શાળા દ્વારા અને પૂર્વના પશ્ચિમ ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીના મોદી દ્વારા આયોજિત એક ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે. આજે શાળાના દરેક બાળકોને, શિક્ષક ભાઈ બહેનોને નું ડેન્ટલ ચેકઅપ થશે. વાલીઓ જો કોઈ આવશે તો એનો ડેન્ટલ ચેકઅપ થશે અને ડૉક્ટરની ટીમમાં ડૉક્ટર ખ્યાતિ કારિયા આહિર છે, ડૉક્ટર નીલી કારિયા દેસાઈ છે, ડૉક્ટર શિવમ ઠક્કર અને ડૉક્ટર કરણ ઠક્કર આજે એ ડેન્ટલ ચેકઅપની સેવા આપી રહ્યા છે. બાળકોમાં જો કોઈ ડેન્ટલની કંઈ ખામી હોય, એને કોઈ તકલીફ હોય, તો એને જે કંઈક જરૂરિયાત હોય તે પ્રમાણેનું એ લોકોને પ્રિસ્ક્રિપ્શન લખી આપશે. એ એના વાલી સાથે જે પોતાના જે કંઈ ડેન્ટિસ્ટ અથવા પોતાના જે કંઈ ડૉક્ટર હોય એની પાસે એ લોકો સારવાર લઈ શકે છે. આ કેમ્પ ટોટલ નિઃશુલ્ક છે અને પૂર્ણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી શાળા પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે.
સાહેબ, આમાં કેટલા બાળકો આવી
આજે ટોટલ શાળાના પચીસો બાળકો આ સેવાનો લાભ લેશે. સવારના દસ વાગ્યાથી આ કાર્યક્રમ શરૂ થયો છે. બપોરના બે અઢી વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે અને ડૉક્ટરો બે અઢી વાગ્યા સુધી પોતાની સેવાઓ આપશે.
શાળાઓનું વિશે
હું બીજી શાળાઓને પણ આ એક મેસેજ આપીશ કે વારંવાર નિયમિત પ્રમાણે બાળકોની ડેન્ટલ ચેકઅપ કેમ્પ થવો જોઈએ, બાળકોની હેલ્થ ચેકઅપ કેમ્પ થવો જોઈએ અને બાળકોમાં જો કોઈ પણ કંઈક ખામી હોય તો તે તેના વાલીને જાણ કરી અને એની યોગ્ય જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો એક સ્વચ્છ યુવાધન આપણે અને તંદુરસ્ત યુવાધન આપણે સમાજને આપી શકીશું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.